નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજકોટ અમદાવાદ હાઈવે પર મોતની ચિચ્ચારીઓ ગુંજી ઉઠી હતી. હાઈવે પર માલિયાસણા ગામ નજીક ઓવરબ્રિજ પાસે આજે સવારે ડમ્ફર અને બે કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં રાજકોટ તરફથી આવી રહેલા મહારાષ્ટ્ર પાર્સિંગના ટ્રકે અચાનક જ બ્રેક મારતા તેની પાછળ આવી રહેલી બે કાર ટ્રક પાછળ ઘૂસી ગઈ હતી. આ સમયે પાછળથી આવતા અન્ય ડમ્ફરે બંને કાર પાછળ ઘૂસી જતા બંને કારના કચ્ચરઘાણ નીકળી ગયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે આ બંને કારમાં સવાર ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય એક યુવાનનું રાજકોટ હોસ્પિટલમાં ટૂંકી સારવાર દરમિયાન મોત થયું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો મળતી માહિતી અનુસાર રાજકોટ હોસ્પિટલમાં મૃત્યુ પામનાર વ્યક્તિનું નામ હિરણભાઈ વસરામભાઈ સગપરિયા હોવાનું જાણવા મળ્યું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. વિડીયો પૂરો જોવા બદલ મિત્રો તમારો ખૂબ ખૂબ આભાર.